જ નથી મારે.
આ બાર સિકોતર પાછળ પાછળ એક મહાકાળી માતા આવી.
હા, કુળદેવી મારી મારી માં છે.
એ આ મહાકાળી એવું કહે છે કે જો મારી કૃપા લેવી હોય તો આ બાર સિકોતર કેટલાય વર્ષોથી મારા પારે રોવે છે, એના આહુડા હમણે લૂસી નાખ્યા, તે એમના આહુડા હું મહાકાળી લૂસી નાખી.
હા માં. માં.
હા માતાજી.
કકડતી આત્મા છે ગોડા, તારી આ વહુને બધાને આંખોથી પોણી આવી જાય. અમુક વાર રોવો જાણે તો મંદિરમાં જાય ને તો આંખો ભરાઈ જાય,
હમ. ભરાઈ જાય છે, હા, સાચી વાત છે મારી. મને અમુક વાર દીવાબત્તી કરતા કરતા આમ બહુ જ રોવાનું, આંસુડા, હા, આંસુ આવી જાય છે, કશું નહીં, રોવાનું આવી જાય છે મારી મને.
વગર કારણ વગરના, હરખય નહીં દુખય નહીં, ઓટોમેટિક રોવાનું થાય. એટલે સમજી લો તમારી તમારી ઘરની કોઈ શક્તિ રોવા વાળી તમારી માતાના પારે રોવે છે.
હા માતાજી, મહાકાલ, હા
આ તો માર ધૂણાવી નહીં, નકર એને બોલાવું ને તો અભી હાલ હાજર થાય.
માં
આચો.
એ નો માતા પણ ખોટી કોઈ સ્ત્રીનું ખોડ્યું મારા લાવડાવું નહીં, નકર હું મારો પાવર એવો છે ને એને ધૂણવું પડે એને આવવું પડે.
મને, હા, હમ
આચો.
પણ મને આ બધા ધૂણન બહુ ગમતું નહીં,
હમ
આચો.
હાચું નહીં?
આચો.
હા
એટલે ખાસ મોની જાઓ, સમજી જાઓ.
હા
એના નામથી પાંચ કુવાસીઓ જમાડો, બરોબર?
હમ
એને બિહાડી એના માટે હારા કપડા શણગાર બણગાર લાયાલો,
હમ હા, બરાબર માં.
ચોલ્લા બોલ્લા કરી પૂજા કરો.
પૂજા
હું એવું કહું છું, એક મહિના પછી તું તાર મને કહેવા આવજે કે મારી એક મહિના પછી હવે જેવું લાગ્યું, અને મને એ ના કહેવા આવું તો બાર સેવકના અનુભવ કહી દેજે, આવું મેલડી કહું છું.
ના
જા પાકું ને?
ના કહીશ મારી, જરૂર કહીશ. હા હા, પાક્કું માં.
હા ભલે રામ.
હા
જાઓ તાર મહાકાળી માતાએ પાવાગઢ જવાનું ગોઠવી આલીશ,
હા, વાંધો નહીં. રામ રામ મારી. હા હા
નહીં વિચાર કરતા જવાનું,
હા, જવાનું તો વિચાર કરીએ છે. મમ્મી પપ્પાને નહીં મેળ આવતો.
પણ મેર નહીં આવતો.
મમ્મી પપ્પાએ કેટલી વાર ઘરના કુટુંબના બધા જઈ આવ્યા, ખાલી મમ્મી પપ્પાને એ રહી ગયા કે જવું છે જવું છે, પણ જવાતું નથી એમને.
આ તમારા મનની વાત કરી.
હા હા માડી.
મહાકાળી બોલી કે કહી દે આટલું કરે એટલે પાવાગઢ હરખથી લઈ જઈશું દર્શન કરાવવા મારા.
હા હા માડી.
જાઓ.
પછી એકવાર સપનું મને માં કેવું આવ્યું હતું, જે મેન મઠ છે ને અમારે, એ સપનામાં આમ બધા જાણે હવન પૂજા પાઠ ને બધું કરવાનું છે, નિવેદ ને એવું છે, પણ જેવું મઢનો હું પડદો ખોલું છું ને એવું મઢ આમ હળ હળ બળે છે આમ એ સપનામાં.
એ તો ગોડા બધી તમારી સમજ છે જ.
હા, એટલે માતાજી મને પછી તમે એ દિવસ દર્શનની લાઈનમાં કીધું ને તો મને એમ કે આ કોણ પેઢીના છે કે કોઈ તળિયાની દેવ કે છે કે ન્યાયવાળા.
શું કીધું તને દર્શનની લાઈનમાં?
હા, એટલે નડવાવાળા પેલા મસાણી મેલડીમાં બતાવ્યા.
દર્શનની લાઈનમાં શું કીધું હતું? બરોબર.
તો હરગાવાર તળિયાની ના હોય,
હા હા, એટલે માં હું સમજી ગયો, ઘરમાં કોર્ટ કચેરી બધું ચાલુ જ છે અમારે. હું સમજી તો ગયો હતો જ, પણ મેં કીધું આ ન્યાયવાળી કોઈ દેવ આવ્યા છે કે તળિયાના છે કે પેઢીના છે.
બરોબર.
તળિયાની ગમે તેવી ખતરનાક મસાણી મેલડી રહી, પણ તમારાથી તમારી ઘરની એક નોની બાર શીખો તો રાજી હશે ને તો મસાણી મેલડી પાછું પડવું પડશે.
હા
આચો.
જમ બચાવ જેટલી એ પ્રહાર કરે ને એનાથી ચાર ગણો તમારી માં બચાવ કરે,
હા
આચો.
પણ એક તો પક્ષમાં રાખો મજબૂત.
હા
તમારી મહાકાળી એમ કહે છે કે હું તો વસ્તી પર રાજી જ છું, મારો રોજ દીવો કરે, અગરબત્તી કરે, બધુંય કરે છે, પણ આ બાર શીખોતર કહી દે કર દે એટલે હું રાજી.
હમ હમ હા.